આયો મારો વાઘ આયો. ના ગોઠ.
તો જય માતાજી મિત્રો, આપણે આજે અનગઢ જવાની નીકળી ગયા બરોબર. હજુ બધા જો અહીં ગાડી દર્શન કરવા આવી ગયા. જો આ મેલડી માતાનું મંદિર આવી ગાડી, તો બધા દર્શન કરવા આવી ગયા છીએ. આગળ મજબૂતમાં નારિયેળ બારિયેળ ચડાવીને હવે કરવાની તૈયારી છે. કેટલા વાગે લે? 6:30 છે હજુ તો. જો 12 અંધારું જ છે. જો રાજા વારો મહિને નીકળી જઈએ અમે બધા. અનગઢ તો છે કુંદી આખો વિડીયો જોજો તો હું છે કુંદી અનગઢના બધા દર્શન કરાવ્યું. આ જો બધા તૈયાર જ છે. હજુ એક બે જણા આવવાના બાકી છે, એટલે બધા આવી જાય એટલે આપણે આગળ બીજો વિડીયો તમે જોવાનું ભૂલતા નહીં. જો ભાઈ મિત્રો, બધા તૈયાર થઈ ગયા છે. અમારી રિક્ષાઓ બિક્ષાઓ બધું તૈયાર થઈ ગયું છે. આમાં થોડું થોડું અંજવાળું થઈ ગયું હોય અને આ રિક્ષાઓ બિક્ષાઓ અમારી તૈયાર થઈ ગઈ બધી. આ એક બાજુ માહોલ ગરમ, આ જો બધા એક બાજુ ફૂલ માહોલ ગરમ થઈ ગયો હોય, જોઈ લે. હજુ અત્યારે મેં વરો વરો મેં જ આ લોકો વર્ગ્યા હો, હજુ વધારે વારે નહીં લાગે જો. એટલે ભાઈ આખો વિડીયો જોજો, તમારે બહુ મજા આવી જાય આખા બ્લોગમાં. આજ છેક મંદિર સુધી બ્લોગ ઉતારવાનો હોય એટલે તમે આખો બ્લોગ જોવાનું ભૂલતા નહીં. આજ બહુ મજબૂત મજા આવવાની આ જોઈ લે. આ અત્યારે મય માહોલ ગરમ થઈ ગયો જબરજસ્ત. અમારા અમિત શાહ બરોબર રિક્ષા વગાડવાનું ચાલુ કરી દીધું અત્યારમાં. એટલે આખો બ્લોગ જોવાનું ભૂલતા નહીં. હજુ શિખર બોલો કેટલા રહ્યો લે છે કુંદી વિડીયો જોવાનું ભૂલતા નહીં ભાઈ. આજ આખા બ્લોગમાં બહુ મજબૂત મજા આવવાની. આ જોઈ લે, રિક્ષા બિક્ષા અમારી તૈયાર થઈ ગઈ, અમારા બંકાઓ બધા તૈયાર થઈ ગયા. એટલે આગળ આગળ વિડીયો જો કેટલી મજા આવે ખાલી.
शामें मलंग सी, रातें सुरंग सी, बागी उड़ान पे ही ना जाने क्यों इलाही मेरा जी आए आए, इलाही मेरा जी आए आए।
તો ભાઈ રિક્ષા ગેસ પુરાવા આવી ગયા. જો આ પેટ્રોલ પંપે આવી ગયા તો ત્રણે ત્રણ રિક્ષાઓ અમારી ગેસ પુરાવા જતી રહી અને અમારા બધા બંકાઓ જોઈ લે.
આ બધા ઠરીને કોકરું થઈ ગયા છે. રિક્ષામાં તો એવી ઠંડી લાગે બરોબરની, પણ ડ્રાઈવરો હોય એટલે ડ્રાઈવરો તો કાચના લીધે આગળ ઠંડી ના લાગે, પણ આ બીજા બધા ઠરીને કોકરું થઈ ગયા. જો આ બીજી બધી રિક્ષાઓ ગેસ પુરાવા જઈએ, ગેસ પુરાઈને આવે એટલે મજબૂતમાં આગળ બીજું વિડીયો તમને બતાવીએ. આ જો હવે તો જો અત્યારે ખણ ખોતર ચાલુ કરી દીધું. જો ના શું થયું અમે
કશું થયું નહીં, પેટ્રોલ જોવું.
પેટ્રોલ વેટ્રોલ જોઈ લેજે પાહો ને કે વચ્ચે વચ્ચે સારું ધક્કા મારવાના ના થાય. એમ તો વધારે જણા એટલે વાંધો નહીં આવે. તો ભાઈ મજબૂતમાં અત્યારે અહીં ભાઈ ચાલુ થઈ ગયું બધું ચેકિંગ બેકિંગ, પેટ્રોલ પેટ્રોલ ચેક કરે ભાઈ, જોઈ લે. આગળ આગળ જઈને ધક્કો મારવાનો થાય. શું કેવું સંદીપ? નહીં કેવું હતા કોઈ કેવું બે શબ્દ? તને તો બહુ ઠંડી લાગી એવું નહીં લાગતું ને? ઓકે આટલા
બે ત્રણ દાડા એટલી
બરોબર એવા ઠરી ગયા રિક્ષા. હવે ઠંડી લાગે કે નહીં લાગતી?
લાગે છે પણ ભાઈ મજબૂત હાથ ઠરી ગયા છે.
ઠંડી બરોબર.
મજબૂત ઠંડી લાગે અત્યારે, કોઈ બોલવાની તકલીફ નહીં.
આ જો વાંધો એવી ઠંડી લાગે બરોબરની નહીં, ચમની ઠંડી વંડી
બહુ ઠંડી, બહુ મજબૂત, આમ 40-45 ડિગ્રી હે.
એવું વાતાવરણનું ચમનું કેવું
વાતાવરણ તો ખાસું હોય, વાતાવરણ કમ્પ્લીટ.
કમ્પ્લીટ વાતાવરણ એવું. હા, તો મજબૂતમાં આગળ વિડીયો બતાવીએ એટલે જોતા જ રહેજો, વિડીયો કાપતા નહીં, તમારે આખું જોતા રહેજો. જો હવે ફૂલમાં આવેલું ગરમ,
માહોલ કરો.
હવે ઠંડી જેવું કોઈ લાગે હવે નહીં, ઠંડી જેવું કોઈ હદ નહીં ને લાગતી હે આપણે.
આ બધા બંકા બિલે છે. હા, ઠંડી છે
તો ભાઈ આગળ વિડીયો જોતા જ રહેજો, બંધ કરતા નહીં. ભાઈ મજબૂતમાં ઇડલીવાળા ખાવા આવી ગયા જો. આ ગેસ પુરાવો ઉભા રહ્યા હતા ભાઈની ઇડલીવાળા. જો આ બાજુમાં હાથીજણ સર્કલ અને આ બાજુમાં ભાઈની ઇડલીવાળા ખાવા આવો તો ભૂલતા નહીં. આ જો આ લારીનું નામ એક નંબર ઇડલીવાળા. જો ભાઈ ચમનું હોય ઇડલીવાળા
હા, ચમચી ઝાપોટી જવું એવી એટલી.
એમને ચમના કમ્પ્લીટ ના.
અરે એક નંબર.
આ જો આ બાજુ માહોલ ગરમ જ છે. ઇડલીવાળા ચમના ભાઈ બે હાથે બે હાથે
બે હાથે બે હાથે એક એક
ગામ માહોલ ગરમ થઈ ગયા આ બાજુ. જો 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 એક નંબર બધા ઇડલીવાળા ખાવાય છે એટલે આ બાજુમાં આવો તમે તો આ ભાઈના ઇડલીવાળા ખાવાના ભૂલતા નહીં. આ જો એટલે મજબૂતમાં આ બાજુમાં આવો તો ઇડલીવાળા ખાવાના ભૂલતા નહીં આ ભાઈનું. જો હવે બરોબર વિડીયો જોવાનું ચાલુ રાખજો, આગળ તમારું બધું વિડીયો બતાવીએ. હવે મજબૂતમાં ઇડલી બીડલી ખાઈ લીધી, હવે એડે પા ગેસ બેસ પૂરા લીધો રિક્ષા. આ જો અહીંથી હવે ઉપાડીએ હવે આગળ.
હવાર હવાર ઇડલી ખાધી અને એક જણ રોઈ ગયો અમાર, જુઓ ખાલી.
હા ચાલ ચીખી લાગે તને મરચું વધારે ના ખાધી ભાઈ.
લાગી હે.
બોલા લે ઇડલી વાળા ભાઈ ને બોલા લે.
એટલી વાર બહુ ચીઠી બનાવી.
મજબૂતમાં ઇડલી બીડલી ખાઈ લીધી. આ જો આ બાજુ બીજું વ્લોગિંગ ચાલુ જ છે. કાંઈ થોડી હા ભાઈ જો
હેલો ગાઈસ,
લઈ લે.
ગારો તમે બોલું રે તો અડવા. હા ભાઈ આ મજબૂતમાં હવે હેડે અહીંથી.
હવે મજબૂતમાં ભાઈ આપણે રિક્ષાઓ આગળ જઈને હવે ઊભી રહેવાની. હજુ તો 10 જગ્યાએ અમારે તો સ્ટેશન થનારો હતા અને અનગઢ પહોંચવાના તો ઊંધી અનગઢે પહોંચવાના નહીં. જો આપણે બીજો જેવું નહીં કે ભાઈ હવે સીધા હેડે એટલે સીધા અનગઢ જઈને જ ઊભું રહેવાનું. કેવું છે?
સમુદ્રી ડાકુ.
હા, સમુદ્રી ડાકુ. મજબૂતમાં આટલો બધો અમે તાપ ને હારી ગયા હતા, આપણને ઠંડી ઉડતી નહીં જાય. આના એનો હતો ને તાર પોલિયો નહીં પીવરાવવાના. તારા કહું લે. જો મજબૂતમાં ભાઈ તાપ પડી ગયો. આ જો તાપ નહીં હારી ગયો તો કોઈ ઠંડી ઉડવાનું નોમ નહીં લેતી. જો આ બાજુ, જો આ ભાઈ, આ ભાઈને પોલિયો નહીં પીવરાયો. એટલે મજબૂતમાં અમારે અડ્ડે બરોબર. આગળ વિડીયો જોતા રહેજો, બરોબર. લાઈક કરી દેજો, લાઈક કરવા ભૂલતા નહીં. તો ભાઈ હજુ તો ગાડી ઉભો રહે, હજુ વારે લાગી નહીં. એટલી વખત બીજી વખત આ ઉભા રહી ગયા. જો આ ખબર નહીં હવે ચાનો પોકવાના હજુ તો 80 કિલોમીટર હે. આ જો આ હજુ તો ખબર નહીં ચાનો પોકવાના બધા. જો હજુ તો કોઈ એવું પોકવાની આશા હદ નહીં. શું કેવું સાગર, હજુ તો પેલું ભરે વારે લાગી નહીં. આ જો આ બધા હવે શું લેવા આવે? શું લેવા?
હા, તાનસેન લેવા.
તાનસન લેવા આવે? તો તમે શું લેવા? શું લેવા?
એ જોવા સ્ટિંગ લેવાની, સ્ટિંગ.
શું જોવા? એ બધું જોવા બોવાના મફતના પૈસા નહીં મળે. લેવું હોય તો જ. હજુ તો પેનું ભરે, હજુ વારે લાગી નહીં એટલે તો બીજી વખત આવી ઉભા રહી. જો કર અને અમે જતા હોય એટલે આ અમારી હોટલ ફિક્સ. આ જો આ અમારી હોટલ ફિક્સ. આ જો માધવ કાઠિયાવાડી. આ હોટલે અમારું ઊભું જ રહેવું પડે એવું હોય. આ જો હજુ 80 કિલોમીટર પણ કોઈ લાગતું નહીં કે પોકેટ ટાઈમ. ચલો તો કાચ બાચ સાફ કરીએ. હવે લાગતું તો કાચ બાર હરખા ભાઈ ડ્રાઈવરને થોડી પ્રોબ્લેમ પડી જાય છે, હું આમ કરું. હા અમિત, તું કાચ સાફ કરતો ને ભાઈ ડ્રાઈવરને પ્રોબ્લેમ થઈ જાય ભાઈ ચલાવવાની. આજે 80 કિલોમીટર હવે ખબર નહીં ચાનો પોકવાના. આ તો કોઈને પોકવાની આશા બેહરા બધા મજબૂત. તો પેલા બે કોઈ પર્સનલી વાતો કરે છે, હું બતાવું. ઓય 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 ઓય, ચાલ ને ભાઈ, ઠંડી હજુ તમારે ઉડી નહીં?
બે ત્રણ બે.
ઠંડી ઉડતી નહીં?
નહીં, ઠંડી મજબૂત લાગે.
ચાલે ગાળો ચમ બોલું તે તાપવાનો વિડીયો બતાવો આવ્યું. હે
જો તાપવું હોય આવી જજો. અને આજ તો આનો ગલ્લો બંધ કરાઈને આયા હ.
ભાઈ, આ તો ગાળ દે હું હરગત ખરો.
ઠંડી ઠંડી ઉઠતી કે નહીં ઉઠતી તમારે?
આ સિગરેટ પીવા, સિગરેટ પીવા આવ્યો.
ઠંડી ઉડી યાર, ઠંડી બહુ લાગે.
આ નાખી જો સિગરેટ પી.
હું જે ત્યાં હાથમાં ચાલુ છું યાર.
કોને?
મને પીધી હે ને પપ્પા, ઇન પપ્પાનો વિડીયો બતાવું પડે.
ઓ અને બીજી.
ખાલી 2 રૂપિયાની તમાકુ
હેડો હેડો હેડો.
જો ભાઈ, હજુ 80 કિલોમીટર હ, પણ કોઈ લાગતા નહીં કે ટાઈમ પહોંચશે.
આ ભાઈ જીના વોશિંગ કરાવી, આ ભાઈનો કોન્ટેક્ટ કરી લેવો.
તમાકુ નાખું, તમાકુ કાચ ઉપર તમાકુ નાખો, પછી સાફ કરું.
નવી ટ્રીક લા, તમાકુ નાખી કાચ સાફ કરા.
જો જો હું નાખું.
કાચ સાફ કરજો, ચોય તમને કશું નડશે નહીં.
બરોબર.
જોઈ લ્યો ખાલી.
જો મો તમાકુ નાખું અને બસ વાંધો નહીં, પછી સાફ કરે મો.
જો.
એ વિદ્યા.
લે આવો આવો, ઘર આવો, જોનમાં આવ્યો છો. ઓય, અરે આવો, જોનમાં આવ્યો ને ઘર નહીં આવજો, ચશ્મા બસમા બી હરાયો છો. લેડો ભાઈ, હવે મજબૂતમાં આગળ જોવાનું ભૂલતા નહીં, બરોબર? છેક સુધી તમારો વિડીયો જોજો, છેક સુધી આવો માહોલ ગરમ જ રહે. તો ભાઈ હવે 500 500 જે બધું લેવાનું હોય તો લઈ લીધું. હવે પાર્લરે હવે ચો આટલામાં ચો ઊભું રહેવાનું થતું નહીં. હવે સીધા થોડો કિલોમીટર અડધો બાકી હે.
ભાઈ નહીં
અરે આગો રે લે, અરે આગો રે.
એટલે વેન ના
એટલે હવે થોડું બાકી હે, પછી ઊભું રહેવાનું થાય. હવે તો ચો ઊભું રહેવાનું થતું નહીં, ચમકે હજુ તો 80 કિલોમીટર બાકી હે. અને શીખર કેટલા વાગે? 9 વાગવા આવી ગયા, હજુ 80 કિલોમીટર બાકી છે, બરોબર? હવે અહીં ઉપાડવાનું કરીએ. હવે બે હવે લે, આ જો એક રિક્ષા તો હવે ભરાઈ ગઈ. બે રિક્ષા નહીં, બે ચાલે, બે ચાલે, બે જા, બે ચાલે. શું જાવું લે? હવે બીજી રિક્ષા ભરાઈ ગઈ. એટલે ચલો બાકી લે, હજુ એક જણ શું હજી તમારો?
પેન ગાડી લાવ્યો છો.
ઓ એટલે લે કે મેકીને જતા રહ્યું. હા ભાઈ, અમારે આટલા બેસ્યા, બેહવાની ઈચ્છા નહીં લાગતી તમને? કોઈ બેહવાની ઈચ્છા લાગતી નહીં?
એ જ કરવું પડે છે.
હા,
કોને જોવો માં ભાઈ?
હવે ઠંડીમાં મને ઠંડુ પાણી જોઈએ જો ભાઈ. આ ઉકલ્યા જેવું નહીં કરતા, હવે ઠંડીનું ઠંડુ પાણી લઈને આવ્યા જો યાર.
બોલો માં ભાઈ. એ લાગો ભાઈ, બે બોલ લાગો ભાઈ.
બસ જવા દો. આ પેલી રિક્ષા તૈયાર થઈ ગઈ, હવે આ રિક્ષામાં બેસો. અરે હવે બે લે, બે હેડો.
હલે બરોબર.
તો ભાઈ અમારે એક રિક્ષા તો ઉપાડી એમ મજબૂતમાં. હવે આગળ વિડીયો જોવા ભૂલતા નહીં, બરોબર? હવે મજબૂતમાં આગળ તમારે અપડેટ આલ લે.
અમારે કડીથી કોબરા ગેંગ પધારી છે. હા, મારી કોબરા ગેંગ. હા, અને બધા આ કોબરા જેવા છે હો ભાઈ.
ભાઈ, આ બાજુ ઘર બાજુમાં આવો તો એક મસ્ત લોકેશન હું તમને બતાવું. આ જો, આ વણસર ગોમાં આ બાજુ જવાનો રસ્તો અને આ બાજુ તળાવની કિનારે જો ખોડિયાર માતાનું મંદિર આવેલું છે. મજબૂત એક નંબર લોકેશન. જો આ બોર્ડ મારેલું વણસર ગામમાં જવાનો આ રસ્તો અને આ બાજુ જો એક નંબર લોકેશન તમને બતાવીએ. જો અમારે બધા ભાઈઓ ઊભા રહી ગયા દર્શન કરવા માટે, તો તમને બતાવીએ. જો એક નંબર લોકેશન ખાલી આ કન આવો ને તમે, આ ઘર જવાનો રસ્તો આ બાજુમાં આવો ને તો ખાલી આ લોકેશન ઉપર આવવાનું ભૂલતા નહીં. જબરજસ્ત લોકેશન. એટલે હાલો ને, એ તમારે આગળ લોકેશન જબરજસ્ત બતાવીએ ખાલી. આ જો, આ પાછળ તળાવ, આ એક જબરજસ્ત ખોડિયાર માતાનું મંદિર છે. તો લોકેશન ખાલી તમે જુઓ. આ બધા અંદર દર્શન કરવા પહોંચી ગયા છે. હું તમને બતાવું, આ બધા ભાઈએ જોઈ લો, એકદમ જબરજસ્ત વ્યૂ. હા, બસ દર્શન કરીને આવીએ લે.
હા, દર્શન કરીને.
તમને બતાવું આ ખોડિયાર માતાનું મંદિર. આ ખોડિયાર માતાનું મંદિર આવેલું વણસર ગામમાં. આ જો એક નંબર લોકેશન. તો ભાઈ, આ બાજુમાં આવો તો આ મંદિરે આવવાનું ભૂલતા નહીં. આ જબરજસ્ત લોકેશન આ મંદિરનું. આ બાજુ જોડે તળાવ. ખાલી તમે લોકેશન જો, જબરજસ્ત. આ ઓળખું, આ દેખું ના આ ભાઈને ઓળખું. આ જો, આ ખાલી આ લોકેશન એક નંબર લોકેશન. ખાલી આ બધા દર્શન કરીને બહાર આવી ગયા. આ મેન રિંગ રોડ ઉપર જ આ મંદિર આવેલું હોય. આ ઉપર ધજા બજા લગાવેલી એટલે તમને સેટ જ ખબર પડી જાય કે ખોડિયાર માતાનું મંદિર આવી ગયું. આ જો તમારે આગળ આગળ વિડીયો બતાવીએ. જો એટલે ફટાફટ લે. અમારા બીજા વ્લોગર ભાઈ બે હાથે ને બે હાથે આ ભાઈને લાઈક કરી દેજો. જોઈ લે ભાઈને, આ બધા લોકેશન જોવા જ ઉભા રહ્યા જો. આપણને લોકેશન હા એવું એટલે પણ જોવું જરૂરી. ખાલી લોકેશન જોવા એક નંબર લોકેશન છે, જબરજસ્ત. આ જો બધા બસ જવા દો, જવા દો, આવાજ દઈએ અમે. એ બે જાઓ.
તો ભાઈ અનગઢ અહીં હવે 8 કિલોમીટર જેવું રહ્યું હે અને તો બરોબર પડીકો લેવાનું ચાલુ હજો. બધા બરોબર ભૂખ્યા થયા ને આ જો આ પડીકો લેવાનું ચાલુ છે. આ જો બધા પડીકો લઈ લઈને ખાવાનું ચાલુ કરી દીધું. આ જો ઓય ઓય આખો ગલ્લો ઉઠાવે બે હાથે બે હાથે ખાવા ગયા જો બરોબર પૂછ્યા જાય તો પડીકો તોડવાનું ચાલુ હે.
બે હાથે બે હાથે ખાવા વર્ગ્યા.
તો જો એ તો ઢગલો કર્યો. આ બરોબર ભૂખ લાગી તે વર્ગી પડે. આ જો બે હાથે બે હાથે ના બસ અંતા ચાલે.
બે હાથ પીવું પાણી.
બે હાથે બે હાથે પડીકો ખાવાનું ચાલુ હોય અને આ તો ત્રણ હાથે વર્ગે.
હજુ તો બે લાઈન લેવા જીરો.
ચલો તમે લીધો પડીકો?
હું ખાય, હું ખાય.
એટલે તો મંદિરે જઈને ખાવાનો. હા એને તો મેં લીધો. આ જો બે હાથે બે હાથે લીધો એનો પડીકો. આખો પેલો એ ભર્યો. આ જો મજબૂત પડીકો લીધો. જોઈ લે પડીકો પડીકો થઈ ગયો.
આવો તો આવી જજો જો.
8 કિલોમીટર બાકી હે. એટલે હવે અહીં થોડો નાસ્તો બાસ્તો કરી લઈએ તો 8 કિલોમીટર કપાઈ જાય ને પછી હજુ ખાવાનો ઠેકાણો નહીં કેટલા વાગવાના, એટલે દબાઈને ખાઈ લઈએ. શું કેવું
હજુ આગળ મજબૂત હોટલમાં જઈએ ખાઈએ.
એવું? શું કેવું અમિત? અરે હજુ તાર પતિ નહીં લે, શું લે આવું ભર્યો?
લબાલબ ખાવા માંડ્યા.
બે હાથે બે હાથે જોઈ લે. અમે તો રિક્ષામાં ઢગલો કર્યો.
કાલે આવી નહીં
બસ એ બસ લે
એનો ડટ્ટા જાતી ના. હા તારે ચાર્જિંગ નો ડટ્ટો,
ના ખાવ ખાવ હું ખાવ. બે હાથે બે હાથે જો ચાલુ.
ચાર્જિંગ નો ડટ્ટો.
આજે તો પણ ભૂખા બહુ ચીખો લાગે એવો તેમ કે આવ્યો. 8 કિલોમીટર બાકી છે ભાઈ. હવે આગળ જઈને તમને બીજું બધું અપડેટ આલ લે બરોબર.
પેલો આપણે મેન જગ્યા જ પેલી હતી છે. અત્યારે આપણે ઉભા રહે ને એથી નેચરથી ભરી જવાનું, એ બતાવવાની જગ્યા.
વાઇડ એંગલમાં ફાટી જાય ભાઈ. આખું વ્લોગ જ વાઇડ એંગલમાં ના ઉતારો.
અંદર અંદર જવું પડે, નદી પાર કરવું પડે. શેરી જવાનું.
તો ભાઈ ફાઇનલી અમે અનગઢ આવી ગયા છીએ. જો આ બધા
એક જણ તો મને અડાડી દીધો તો ભાઈ ભાઈ ભાઈ.
ભીડ તો આજ રવિવાર એટલે મજબૂત ભીડ રહેવાની છે. પણ તો હજુ ખાવાનું જ પતતું નહીં, શી ખબર.
બે હાથે ભૂખ લાગી.
બે હાથે બે હાથે સાતનો વર્ગ. આ જો બધા આ બાજુ મનખટનું બજાર, આ છે કુંડી જવાનું આ બાજુ. અને જો આ બધા રે આજ તો ફૂલ ભીડ રવિવાર એટલે. આ જો ખાલી પાર્કિંગમાં ખાલી ભીડ જો. આ બધી બે એકને અમારી રિક્ષાઓ મૂકી દીધી હે. ઓય હેડો લે, આગળ હાથ પગ દો આવર ક્યાં ખુલે ઓય.
પેલી ખારી રિક્ષા કન મેલ દે કે.
તો આ બધું જબરજસ્ત, આ તો જબરજસ્ત માહોલ ગરમ થવાનો હોય, ચમ કે બહુ ભીડ હે. હવે ખબર નહીં ચમના દર્શન થાય. બે શબ્દ કહેવા છે નહીં કે
ના ના, દર્શન કરાવીએ આગળ, તમે બ્લોગમાં જોડાય રહો.
એવું કરું તો ચાલ યાર રિક્ષા લે
પેન.
હેડો હવે આગળ. અરે ઓય જોજે રે, બસ જોઈએ હવે આગળ મજબૂતમાં ભીડ હે, હવે કઈ રીતે દર્શન થાય. અને જેવો વિડીયો તમને બતાવીએ બરોબર. ભાઈ આ તો રવિવાર એટલે જબરજસ્ત ભીડ હે. આ જોઈ લો તમે ખાલી, આ તો રવિવારની જબરજસ્ત ભીડ થઈ ગઈ. જો માહોલ ગરમ બધા અમારા બંકાઓ
આ બંકા બધા
ના તો ભીડ એક નંબર ભીડ હે. હવે જોઈએ આગળ આગળ તમે વિડીયો જોતા રહેજો, તમને દર્શન થાય. જો ભાઈ જબરજસ્ત ભીડ. આ જો આખું બજાર, આ છે કુંડી જબરજસ્ત ભીડ થઈ ગઈ.
કિચન લેવાના મેં આવતી આવે એક્ટિવા માટે.
પિક્ચર તો આવડે ડબોરી લઈ આવ્યો ચાલે ને.
હા, કશું બે હાથ બે પગે બે મિનિટ.
શું કેવું બાગા કોલે આવો ડબોરી બબોરી તાર.
ના બસ.
આ જો ખાલી ભીડ, મજબૂત ભીડ. બધા જો લે તમે પહાડ રહી ગયા લે.
દબાવવાનું તે તો દોરાવાનું.
જો આ તો ભીડ જો ખાલી મજબૂત. બાય
ચશ્મા જો, ચશ્મા ખાલી.
ચશ્મા આ ભીડ જો ખાલી તમે આગળ. અને આ ઢાર એક બાજુ અને એક બાજુ ભીડ. આ જો મજબૂતમાં ચલો હાલે પેલા બાદશાહ જ
આઈ છે.
હા ભાઈ, ના ડબરું નહીં લેવું, કોક દોરાવાનું થાય આપડે.
હવે આવું ડબોરી બબોરી ચાલુ લેવો મગર દોરા દે કામ.
ના, કબૂતર દોરા આપડે બિલ્લાની જેમ. કબૂતર કબૂતર કબૂતર.
આ જો ભાઈ ફૂલ માહોલ ગરમ. આ જો ખાલી
તમે ખાલી દર્શન કરાય, તમે બ્લોગમાં જોડાયા રહેજો એમ. વિડીયોમાં અમે ગુજરાતી તો વિડીયો જ કહીએ.
એટલે આખો વિડીયો જોયો તો આપણે દર્શન બર્શન બધું ખબર પડે ને.
હા, ગુજરાતી તો વિડીયો જ કહીએ.
હું કહું ખાલી ખોટો બહેરા બહેરા પગમાં ના આવે કે ખોટો લાફો બાફો ખાવો પડે.
ભગવાન નો માણસ.
માતાજીના મંદિરે આ તો ખરાબ સીધા હેડ પડે. પેલા જાય લે આ બાજુ. જો ભાઈ
તમે
આ જો આ બાજુ મંદિર, આ જો બધા બંકાઓ મકડોલો લેવો પડે.
ભીડ બહુ.
એ દોત્ય પર એ દોત્ય.
આ જો ખાણી પી આપણે નિકોલનું ખાણી પીણી, નિકોલનું ખાણી પીણી જેવું લાગે.
જો ખાવું હોય ને ખાલી આમાં વિડીયો બતાવજો ખાલી આમ
ઓકે બોલ.
ખાના પીની. જો હવે મંદિરે આવી ગયા.
આ જો મજબૂતમાં આ કમ્પ્લીટ દર્શન કરાવીએ નહીં, જબરજસ્ત.
હા, મંદિરે આવી ગયા. ખાલી તમે બ્લોગમાં વિડીયો જોડે રહેજો, વિડીયો.
ખીચું બીચું ખાવું, ખીચું બીચું ખાવું.
એ બધું ખાવાનું થતું નહીં, પેલા દર્શન
પરીકો વધારે ચાપડી લીધો ને. આ જો આપણે ચપ્પલ વપ્પલ કાઢીએ.
હવે ચપ્પલ કાઢીએ, ચપ્પલ જોઈએ. તમે વિડીયો જોડે રહેજો એમ.
આગા ચો જતા ના રહેતા.
આગા ના જાય.
હું કેવું ભાઈ, કોઈ કેવું બે શબ્દ તારા કેવો તો કહી દે.
પહેલી દવા કોઈ કેવું ચપ્પલ ના કોઈ લે.
આજે બધા ચપ્પલ વપ્પલ કાઢે, મનમાં તો એવું થતું કે હારું ચોરી થઈ જાય. આજે વિચાર લેડો હવે અમારે અંદર જઈને દર્શન કરીએ.
કાન
તો મન લાઈનમાં પાછું ઉભરવું પડે છે, સુધી લાઈન જોવો ખાલી. આજે ભાઈ જબરજસ્ત ભીડ થઈ ગઈ. તો રવિવારે એટલે જો છે સુધી અમારે બંકાઓ છે સુધી જબરજસ્ત ભીડ થઈ ગઈ. જો રવિવારે એટલે જબરજસ્ત ભીડ થઈ ગઈ. જો ભાઈ આ રવિવારે એટલે વધારે ભીડ આવે છે, સુધી ભીડ. એટલે કઈ વાત જોવાની છે. આ જો આ બાજુ પર્સલ ચડાવવાની જગ્યા નહીં. બંકાઓ શું કરો રે?
દર્શન કરીએ.
હું આવી ગયો લે,
ગાઈસ અમે કીધું હતું ને કે અમે દર્શન કરાવીશું, તો થઈ ગયા ને.
થઈ અંદર લેડો ને લેડો લેડો આપણને.
થઈ ગયા.
તો મિત્રો આ બાજુ બીજું એક મંદિર છે. આ ભીડ તો એક આજે એક નંબર આવી ગયો ભાઈ, બરોબર ભીડ ભાઈ. આજે આઈકન આવી ગયા એ જો આટલા સુધી આ ભીડ જો ખાલી છે સુધી.
બોલ બે તે બે આવી ગયા હતા.
આજે પેલું મંદિર આ જો
પબ્લિક એટલું બધું હેડવાની જગ્યા નહીં. પબ્લિક જોઈ લો ખાલી તમે.
છે સુધી હેડવાની જગ્યા જ નહીં. આ જો પબ્લિક બહાર સુધી જો ખાલી આ એક નંબર પબ્લિક હશે છે સુધી.
પેલું જો તમારે પેલું નામ દોર્યું હોય, નામ દોર્યું હોય
હા એનું નામ દોરેલું છે.
શું કરીને બતાવો.
ના વાંધો નહીં, દેખાઈ જાય. જો
જો એને મહિના 8 થઈ ગયા.
એ લે
આ છે ખુંદી પબ્લિક હજો ખાલી હેડવાની જગ્યા નહીં.
નજીક આવી જાય.
આ જો
હવે તમે જુઓ.
આ છે ખુંદી પબ્લિક હે. મસની મેલડી લખેલું છે એ ગાડી. આ બાજુ મંદિર અને આ બાજુ જો છે ખુંદી પબ્લિક હે જબરજસ્ત. તો પરોને પરોને આ શું કેવું તા તો પરોને પરોને આ ને આ જો લે હેડો કની વાત જો.
પરો ને પરો.
એટલે જો મજબૂતમાં પબ્લિક છે ખુંદી.
હા, રમ જવાનું થાય.
ના આરામ જઈએ તે. જો જે ખુંદી માહોલ ગરમ.
એ તમે લાઈક, ફૂલ સપોર્ટ કરતા
આજે અમારો બગ્ગાઓ છે ખુંદી. બીજા કેટલા રહ્યા લે?
એ ખોવાઈ ગયા. હા, ખોવાઈ ગયા.
આજો આપણે જવું ને
જઈએ.
આજે
તમે ફૂલ સપોર્ટ કરતા રહો.
આજે બીજા બધા પહાડી છે ખુંદી. આ બીડા જેટલી હાગત જાય જેવું જ નહીં ભાઈ.
ફોટા પાડવાનું પબ્લિક ફોટા બહુ પાડે.
કશું દેખાય જ નહીં. આ જો ને તો કોમ કરો ને જઈને જ બતાવીએ હવે. પછી ખુંદી માહોલ ગરમ. આ તો રવિવાર એટલે જો ખાલી ભીડ જો આ બાજુ. આ જો આ મંદિર હતું નાહરો નાહરો બે તૈયારી છે હવે.
ગેલેક્સી
શું થયું લે મોદો પડ્યો કે?
ભૂખ્યા થયા એવા. ક્યાં જવું એટલે?
એ હારો ના આરામ જઈએ રે હવે.
પેલો જાય એકલો એકલો બર્થડે. ક્યાં જવું હવે?
કોણ જાય?
આઈ જજો.
ચલો ઓય, ચલો.
આઈ જજે.
આ જો ખાલી આ નોમ ખાલી મસોની માતાનું નોમ જો ખાલી, કેટલા બધા ચઢ્યા
મંદિર છે કે નહીં?
આ જો ખાલી પબ્લિક જો ખાલી આ બાજુ.
બધા પબ્લિકે બતાવી દઉં ખાલી.
હવે પેલી બાજુ ના હરામ જવાનું થાય હવે. અને હરામ જઈને હવે તમારે દર્શન કરાવીએ. જો આ ખબર નહીં બધા ચમ ઉભા રે હળે આવી જાઉં નહીં.
અને આવું હોય તો આવજો રવિવારે, ટ્રાફિક હોય રવિવારે.
લે હેડો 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 હેડો
ઓય હે
હેડો.
અલે અલે
અમારા ગામના છોકરાઓ.
મારા મુખમાં આમ ચાર્જિંગ ના નકર વિડીયો કોલ હ.
ઓ ઉતરા હેડો ઓય ઉતરો. અલે એ હેડો ના હરામ જવાની તૈયારી હવે. હેડો. હા લઈ જાય ગાડી પછી તો
માહોલ ગરમ.
ના હરામ બેવા જઈએ.
બે હાથે બે હાથે બબાલ જેવું થઈ ગયું.
જતી વાર ચેકિંગ હોય સંદીપ બધા. આ બાજુ ફોટા મોટા બધું મળે છે.
આઈ જા પ્રસાદ કોણ આવડા બેસી જા જો
બધી તો
બધા મંદિર આવી જાય, અમને તમને દર્શન કરાવી દો. અત્યારે બધા ખાલી જોવા બેસી રહ્યા જો ખાલી.
15 જણા બે વગર
ચાલ તો વધારે હંતાઈ ના ગયો.
હાર્દિકભાઈ કોઈ કહેવાય તો
બે હાથે બે હાથે બધા બે.
આ ભાગ.
માતાજીને હોનાના, માતાજીને રૂપાના, માતાજીને હોનાના સતરનો સોયો રાખજો. માતાજીને હોનાના હિંડોળે રે ઝુલાવજો. હે સતરનો સોયો કરજો રે, સતરનો સોયો, સતરનો સોયો કરજો રે, સતરનો સોયો.